અરવલ્લીમાં માઝૂમ નદી બે કાંઠે. રેલાવાડામાંથી પસાર થતી માઝૂમ નદીમાં પાણીની ભારે આવક. નદી પરનો ચેકડેમ ઓવરફ્લો થયો. માઝૂમ ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. ઉપરવાસમાં વરસાદને કારણે નદીમાં પાણીની આવક, તો ડેમમાંથી પાણી છોડાતા નદી કે જે બે કાંઠે વહી રહી છે, નદીનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નદી પરનો ચેકડેમ પણ ઓવરફ્લો થયો છે. માઝૂમ ડેમમાંથી માઝૂમ નદીમાં પાણી છોડવામાં આવ્યું. આસપાસના ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદીના પટમાં ન જવા પણ સૂચના આપવામાં આવી. અરવલ્લીમાં માઝૂમ નદી બે કાંઠે. રેલાવાડામાંથી પસાર થતી માઝૂમ નદીમાં પાણીની ભારે આવક. નદી પરનો ચેકડેમ ઓવરફ્લો થયો. માઝૂમ ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. ઉપરવાસમાં વરસાદને કારણે નદીમાં પાણીની આવક, તો ડેમમાંથી પાણી છોડાતા નદી કે જે બે કાંઠે વહી રહી છે, નદીનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નદી પરનો ચેકડેમ પણ ઓવરફ્લો થયો છે. માઝૂમ ડેમમાંથી માઝૂમ નદીમાં પાણી છોડવામાં આવ્યું. આસપાસના ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદીના પટમાં ન જવા પણ સૂચના આપવામાં આવી.